ઈદ એ ઇસ્લામિક ધર્મમાં મનાવવામાં આવતો એક પવિત્ર તહેવાર છે. આ તહેવાર વિશ્વભરના મુસ્લિમો દ્વારા ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉજવવામાં આવે છે. ઈદ શબ્દનો અર્થ છે ઉજવણી અને ખુશી. ઈદને બે મુખ્ય તહેવારોમાં વહેંચવામાં આવે છે, ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા. આ બંને તહેવારોનો ઇસ્લામિક માન્યતાઓમાં વિશેષ મહત્વ છે અને તેમના પોતાના વિશિષ્ટ મહત્વ અને પરંપરાઓ છે. ઈદ ઉલ ફિત્ર. ઈદ ઉલ ફિત્ર એ રમજાન મહિનાના અંતે મનાવવામાં આવે છે. રમજાન ઇસ્લામિક કેલેન્ડરનો નવો મહિનો છે, જેમાં મુસ્લિમો રોજા એટલે કે ઉપવાસ રાખે છે અને તેમના ધર્મ પ્રત્યે શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે. રમજાન મહિના દરમિયાન મુસ્લિમો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ખાવા પીવામાંથી વિમુક્ત રહે છે અને ઈશ્વર પ્રત્યે વધુ નમ્રતા, શ્રદ્ધા અને જીવનશૈલીમાં સંયમ દાખવે છે. જ્યારે રમજાન મહિનો પૂરો થાય છે ત્યારે ઈદ ઉલ ફિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસ નવા શરૂ થયેલા સવાલ મહિનાનો પ્રથમ દિવસ હોય છે અને મુસ્લિમો આ તહેવારને આનંદ અને શુભકામનાઓ સાથે ઉજવે છે. ઈદના દિવસે મુસ્લિમો સવારના સમયને ખાસ માનતા હોય છે અને નમાઝ વાંચવા માટે મસ્જિદમાં જતા હોય છે. આ નમાઝ ઈદની વિશેષ નમાઝ હોય છે, જે ભાઈચારો, શાંતિ અને સમાનતા માટે પ્રાર્થના છે. ઈદ ઉલ ફિત્રનું મહત્વ. ઈદ ઉલ ફિત્ર માત્ર રોજાના અંતનું પ્રતીક નથી, પણ આ તહેવાર મનાવવો એ ઈશ્વર પ્રત્યેનો આભાર છે, જેમણે તેમને આખો મહિનો સખત ઉપવાસ રાખવા માટે શક્તિ આપી. આ તહેવાર પ્રેમ, પરોપકાર અને ભાઈચારા માટેનું પ્રતીક છે. મુસ્લિમો આ તહેવારે ગરીબોને જકાત અલ ફિત્ર આપીને સમાનતા અને પરોપકારનું ધોરણ ધરાવે છે. જકાત અલ ફિત્ર એ એવો અનિવાર્ય ફાળવો છે જે ધનિક મુસ્લિમોએ ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને આપવો જોઈએ, જેથી તેઓ પણ ઈદની ખુશીઓમાં સહભાગી બની શકે. આ રીતે ઈદ માત્ર ધનાળુ લોકોને જ નહીં, પરંતુ સમાજના તમામ વર્ગોને ઉજવણીમાં સામેલ કરે છે. ઈદ ઉલ ફિત્રનો એક મહત્વપૂર્ણ પાસો સમાજમાં એકતા અને ભાઈચારા સ્થાપિત કરવાનો છે. લોકો તેમના પરિવારજનો અને મિત્રોને શુભકામનાઓ પાઠવે છે, ગરીબોને દાન આપે છે અને સામૂહિક નમાઝમાં ભાગ લે છે. આથી ઈદ ઉલ ફિત્ર તહેવાર મુસ્લિમ સમાજમાં અનુકૂલન, પ્રેમ અને સહાનુભૂતિ ભાવોને મજબૂત બનાવે છે. ઈદ ઉલ અઝહા, જેને બકરી ઈદ અથવા કુરબાની ઈદ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ હજ યાત્રા પછી ઉજવવામાં આવતો મુખ્ય તહેવાર છે. ઈદ ઉલ અઝહા એ નબી ઇબ્રાહિમ દ્વારા કરવામાં આવેલી બલિદાનની યાત્રામાં ઉજવાય છે. ઇસ્લામિક માન્યતા અનુસાર ઇબ્રાહિમને ઈશ્વરે તેમના પુત્રને બલિદાન આપવા આદેશ આપ્યો હતો. ઇબ્રાહિમ ધર્મના આદેશ અનુસાર તેમના પુત્રની બલિદાન માટે તૈયારી થયા, પણ ત્યારે ઈશ્વરે તેમના પુત્રના સ્થાને એક દૂધ પીઠું મૂકી દીધું. આ ઘટના ઈશ્વર પ્રતિ અને એક નમ્રતા અને સમર્પણ પ્રતીક રૂપે માનવામાં આવે છે. આ દિવસમાં મુસ્લિમો ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા દર્શાવવા માટે પ્રાણીઓની બલિદાન આપે છે. આ કુરબાનીના મઠમાંથી એક ભાગ પરિવારજનો અને બીજો ભાગ મિત્રોને વહેંચવામાં આવે છે, જ્યારે એક ભાગ ગરીબોને પણ આપવામાં આવે છે. ઈદ ઉલ અઝહાનું મહત્વ. ઈદ ઉલ અઝહા પણ મુસ્લિમો માટે ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવારમાં કુરબાની દ્વારા ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને આજ્ઞા પાલનની ભાવનાનું પ્રદર્શન થાય છે. કુરબાની એકમાત્ર એક પરંપરા નથી, પરંતુ તે ઈશ્વરના આદેશોનું પાલન કરવાની ભાવનાને મજબૂત બનાવે છે. આ ઉપરાંત કુરબાની દ્વારા ગરીબોને સહાયતા કરવાનું પણ મહત્વ છે. કુરબાનીના મઠમાં વિતરણમાં ગરીબોને સામેલ કરવાનો અર્થ છે કે ઈદમાં બધા લોકો સમાન રૂપે ભાગ લઈ શકે. આ તહેવાર ભાઈચારા, પરોપકાર અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા માટે છે. ઈદની ઉજવણી. ઈદની ઉજવણીમાં મુસ્લિમો મસ્જિદમાં નમાઝ પઢે છે અને પછી તેમના પરિવારનો અને મિત્રોને મળીને શુભકામનાઓ પાઠવે છે. લોકો નૂતન કપડાં પહેરે છે, ખાણીપીણી અને મીઠાઈઓનું આયોજન રાખે છે અને એકબીજાને ખુશ રાખવાનો પ્રયત્ન કરે છે. ઈદના દિવસમાં ખાસ કરીને શીરખુરમા જેવી મીઠાઈઓ બનાવવામાં આવે છે. આ મીઠાઈ ખજૂર, દૂધ અને વર્મીસેલથી બને છે અને તે ઈદના શુભ સવારે ખાસ બનાવવામાં આવે છે. આ ઉપરાંત વિવિધ પ્રકારે ખાવા પીવાની વસ્તુઓ તૈયાર થાય છે અને ઘરોમાં એક ઉત્સવમય વાતાવરણ રહે છે. ઈદમાં શુભેચ્છા પાઠવવી. ઈદના અવસરે લોકો એકબીજાને શુભેચ્છા પાઠવે છે. ઈદ મુબારક શબ્દનો અર્થ છે ઈદની શુભકામનાઓ. આ શુભકામનાઓ વ્યક્તિઓ વચ્ચે પ્રેમ, ભાઈચારો અને સદભાવના વધારવામાં મદદ કરે છે. ઈદની શુભેચ્છાઓ ફક્ત મુસ્લિમો માટે જ નથી, પણ આ તહેવાર તમામ માનવજાત માટે છે, કારણ કે તે સદભાવના અને પરસ્પર પ્રેમના સંદેશા લાવે છે. ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા, આ બંને તહેવારોમાં મુસ્લિમો પોતાના ધર્મના મૂળ તત્વોને ઉજવે છે અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને આજ્ઞા પાલનની ભાવનાઓને મજબૂત બનાવે છે. ઈદનો સામાજિક અને આધ્યાત્મિક મહત્વ. ઈદ ફક્ત ધાર્મિક તહેવાર નથી, પણ તેનો સામાજિક અને આધ્યાત્મિક મહત્વ પણ છે. ધર્મ અને માનવજાતનો મિશ્રણ છે, જ્યાં સમાનતા, ભાઈચારો અને પરોપકારનો પ્રચાર કરવામાં આવે છે. ઈદના તહેવારોમાં સામૂહિક નમાજ, કુરબાની અને દાન ધર્મ દ્વારા પ્રતીકોને ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક રીતે ઈદ એ ઈશ્વર પ્રત્યેની આભારી ભાવના વ્યક્ત કરવાની તક છે. ઇસ્લામિક માન્યતાઓ અનુસાર ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા બંને ઈશ્વર તરફથી મળેલી ભેટ છે. ઈદ મુબારક.